એવું છે.
તો મિત્રો, તખાભા બ્લોગમાં તમારું સ્વાગત છે અને તમે ચેનલ વિડીયો જુઓ, મનોરંજન આવે છે. તો આપણા પાછળના જે કેમેરાવાળા છે ને, ઉતારે છે ને, એ મારા ભાઈબંધ જ છે. પણ શૂટિંગ કરવાનું એટલે મારા કેમેરો હું મારો કેવી રીતે બધું બતાવું? પણ તમને હારા હારા બધા સીન જોવા મળી જશે. આપણે લીધું છે આર્યું જબર કોમકાજ લીધેલું છે. કોઈને જરૂર હોય તો કહેજો, આવી જઈશું. મશીન.
તો મિત્રો, તખોબાને શૂટિંગ કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, પેલી સાઈડ રહ્યા તખોબા.
પેલું પછી ભાઈ પેલું ચાલુ કરો ને.
કેમેરાને બધું ગોઠવાઈ ગયું છે. તખોબા હવે એક્શન કરવા માટે તૈયાર થઈ ગયા છે. પશુભા સમજાવવા જાય છે તેમને કે આમ કરવાનું, પેલું કરવાનું. કેમેરામેન પણ રેડી થઈ ગયો છે.
ચાલો ચાલો.
પશુભા સમજાવે છે.
કર્યો.
તમે જોઈ શકો છો, કેમેરામેન પણ રેડી થઈ ગયેલા છે. તો વ્લોગમાં મિત્રો બન્યા રહો અને વ્લોગ નિહાળો. હું તમને બધું બતાવું વ્લોગમાં.
આપણે 15 રૂપિયા લઈએ છીએ, વધારે લેતા નહીં. એક
તખોબા ગયા છે, પણ હું બોલું છું કેમેરાની પાછળ રહીને.
રૂપિયા કરું.
તાર જે પૈસા જે કરવા હોય, બરોબર. એના બોલતો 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 હેડતો હોય. આ તખાભાઈ માટે તો યાર ધંધો તો નેના મોટીની વાત જ નહીં. આપણે તો હું જિંદગીમાં ભગવાનને આપણને અવતાર આલ્યો, મનુષ્ય અવતાર આલ્યો છે ભગવાનને. ભગવાનને કીધું છે, તમને આવો એક બધા અમુક તો મારા બેટા ઇન્નમ કી કોઈ નોકરી નહીં મળતી, શું કરું હું?
આ કેમેરામેન મુકેશલાલ.
એટલે પણ મરી જાગી ગઈ, ભગવાનને અવતાર આલ્યો છે.
આ આપણા બે ભાસ તખોબા અને પશુભા.
સરસ મજા. તો પછી તો બે હાથ પગ આલ્યા. હું ધંધો દુનિયામાં તો ઢગલો ધંધો કરતા આવડવું જોવો, ધંધો કી કરતા આવડવું જોવો.
ઢોકળી પાણી લઈને ડૂબી મર.
અમુક તો કી હું તો શું કરું? અલ્યા પણ શું કરું, મજૂરી કરો, શું કરો તે બરોબર.
હા, ધંધો કરતા શીખવાડે છે.
પેલી બાજુ જવા દે મને ફટાફટ, તે ઈકણ જઈ અને સીધો ડાયરેક્ટ ઈકણથી મુહૂર્ત કરું. ઓકે, એટલું ખાલી કરી રેડી.
ના તો કઈ જવું લુગડો. અલ્યા તારી મારે તો લુગડો દો નહીં ને. આ તો પણ હેતન ભાઈ લાગે છે. તો પેલા પકડી હેતનમાં પે પકડી મારે તો
ધોવાવાના હોય.
આ કોણ?
લુગડો ધોવા આપવાના હોય ને, લુગડો ધોવા આપવાના હોય.
હા, હા.
તો તખોબા આવી ગયા છે શોર્ટમાં. તમે જોઈ શકો છો, ડોમરને બે જણા એક્ટિંગ કરે છે. તમે જુઓ મિત્રો, કઈ રીતે એક્ટિંગ કરે છે તખોબાની, તમે જોઈ શકો છો.
ધોવડાવવા હોય ને.
આજે આપણે રોયલ ફની બોય ચેનલની જે તકોબાને જેમાં કામ કરે એ ચેનલનું શૂટિંગ તમને બતાવીએ.
લગભગ ના હોજો.
હવે આ પૂરો વિડીયો રોયલ ફની બોય ચેનલમાં આવવાનો છે, માટે એમાં પણ તમે એક વખત જઈને જોજો.
અત્યારે 10 રૂપિયા હાબુ ના થાય.
તમે જોઈ શકો છો મિત્રો.
છોકરા આવું છે.
હા.
આ હું ઘેર બેહી રહ્યો તો કા, એટલે આ વળી
હા, શૂટિંગ ચાલુ છે.
100 રૂપિયા ઊભા થાય તો એટલા વળી
પશોબા ઊભા છે સાઈડમાં.
થોડા વળી મજરા આવે, સાફ કરવું. ભાઈ ના તો ગોમમાં રોટલા તો રે.
ઓ તો લે બસ જલ્દી હો.
હા, જોઈ ભાઈ, મારી વાતો ભાઈ.
બહુ થાય.
સારું.
તૈયાર? ચાલો ચાલો, લુગરો ધોવાના હોય ને લુગરો ધોવા હોય ને બાયરીઓનું જોર આવતું હોય ને ઊંઘી રહેતા બેઠ્યા હોય. હા, બોલી લે છોકરા.
વો પડે તો છોકરી
જો વાર થઈ તારા વળી અડધો કલાક થઈ ગયા લુગરો.
મારાથી બહાર લેવું હા.
ના પૈસા. પૈસા લાવ.
પૈસા લાવે.
પૈસા તો આપવા પડે, કાયદે છે, ધંધો છે મારો યાર.
તો વસાબા પૈસા લે છે કપડાં ધોયાના. જોરદાર વિડીયો આપી હતી છે, તો તમે
યાર પડી જાય મારા ઉપર.
જોઈ શકો છો. મંગોમાં પણ આવી ગયા છે કેમેરામાં.
તને કન્યા હારી મળશે, કન્યા હારી મળશે, જીવનમાં સુખ થઈ જશે.
આવશે થોડી વારમાં. તો મિત્રો, શૂટિંગ ચાલુ છે. આ નવો સીન લેવાની તૈયારીમાં છે, તમે જોઈ શકો છો. જો તકોબા, પશોબા, કેમેરામેન બધા ત્યાં છે. આપણે જઈને જોઈએ કે શું કરે છે. કોઈક ધંધા ધંધા મોડવાની વાત કરી રહ્યા છે.
કેવો નવો ધંધો કીધું, લુગડો ધોવાનો કું? કીધું આ તો બૈરોનું કોમ. હું પૈસા ભાઈ બૈરોનું કોમ, ભગવાનને અવતાર મજૂરી કરવા માટે તો હરખું નહીં મેલ્યું.
હા, સમજાવી રહ્યા છે.
નવડી માં તો ચાર પાંચ, હું તો કહું બે ત્રણ ઉતાર આવશે એંડા. પણ હું આલું જો આ લૂંટણીઓ પડી તો સાપ એંડા.
તકોબા નાચે છે, જોરદાર ડાન્સ.
થઈ ગયો. પણ ભાઈ આ તો વળી આમાં કુદરત યાર ભગવાનના હાથમાં છે. ખેડૂતને આલવું ના આલવું એ બધું કુદરતના હાથમાં છે. પણ વળી ગમે તે પણ બે ત્રણ ટોલો તો મારે ઈંડા નીકળ્યા હોય છે. એમાં બીજી એક ટોલું નીકળી જાય ને
ચલો, લુગડો સાફ કરવાનો હોય ને ધોવાનો હોય તો આપણા પાસે ધોવાનો તકોભાઈ આવી ગયા છે.
હા તખાભાઈ.
હા, શાંતિ.
શાંતિ તો તમને લાગતી નહીં.
બરાબર, જીવનમાં શાંતિ તો નહીં પણ ભલા આદમી શું કરીએ કયો.
આ બધું શું લઈને ઉપડ્યા છો? બુરાસ ના હાથમાં ધોઈકણું.
આ આપણે ધોવાનું હું ચાલુ કર્યું છે ગોમમાં.
હા.
ગોમે ગોમ ફરું.
આખું આખું લઈ ગઈ. પણ લતા લઈ જઈ કું મને જીયા દેજે લતા, આ તો લઈ જાય વળી ખોવાઈ ગયું હોય તે. લે મને ને ઘેર જી આવે દે.
લઈ જાય તો ભલે લઈ જાય, પણ પૂછતો એ નહીં. પૂછ્યા વગર એનું હું વસ્તુ ઉઠાઈને જતો છે, બરાબર? લે, આઈ જા રોશની, તાર શું છે?
શગણ આવું.
મુકા.
તો માનજીને નાખો તારો.
આ રીતે
મિત્રો, બગાવ આવશે જબ્બર. ઊંઘાઈ છે, ઉનાળાનો દાડો છે, ખાઈ ખાઈને કાઠું પડે.
જોજે હોય.
પેલો એ થાક્યો છે.
રોશની આવે એવું પેલા પેલા ખૂણામથી. ના ના, ખૂણામથી તું ફેમ મારી જો.
બધા મિત્રો,
એન્ટર થયું કમ્પ્લીટ આવે.
હું છું આપણો ડોમરો કોમેડી કિંગ અને મારી એક યુટ્યુબમાં એક જોરદાર સોંગ આવે છે, તે જોવાનું ભૂલતા ના. હું સિંગર પોતે, હું ટોપ ગીત ગાય.
તો રોયલ ફની બોયમાં આપણો વિડીયો આર્યો જોરદાર ધમાકા બંધ ઓફર સંગાતી વિડીયો આવી રહ્યો છે, તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો રોયલ ફની બોયની.